અને અન્ય સમાચારની વાત, લોકસભા ચૂંટણીને લઈ ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ગુજરાતની તમામ લોકસભા બેઠક પર કાર્યાલય શરૂ કરવામાં આવશે. આજથી લોકસભા બેઠકો પર કાર્યાલયની શરૂઆત થવાની છે. ગાંધીનગરમાં ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા હાજર રહેવાના છે, તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેશે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કશ્યપ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, હવે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, ગુજરાતમાં નેતાઓનો દોર શરૂ.
બિલકુલ, આજથી ભાજપ દ્વારા તમામ જે 26 લોકસભા સીટ છે તેના કાર્યાલયો છે તેનું ઉદ્ઘાટન એક સાથે કરવામાં આવશે. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે તે ગાંધીનગર મધ્યસ્થ કાર્યાલય છે ત્યાં હાજર રહેશે અને આ કાર્યાલયનું ઉદ્ઘાટન છે તે તેમના દ્વારા કરવામાં આવશે. મહત્વનું છે કે આ કાર્યાલય જે છે તે દલિત દીકરીના હસ્તે તેનું ઉદ્ઘાટન છે તે કરવામાં આવનાર છે અને એક સાથે તમામ લોકસભા સીટ જે છે ત્યાં એક સાથે કાર્યાલય ખોલવામાં આવશે. કેસી પટેલ આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. કેસી, તમામ સીટ ઉપર એક સાથે મધ્યસ્થ કાર્યાલય ખોલવાની શરૂઆત જે છે તે આજે કરવામાં આવશે. બે મેસેજ આપવાના પ્રયત્ન. આ કાર્યાલય છે દલિત દીકરીના હસ્તે કળશ મૂકી અને શરૂ કરવામાં આવશે અને કોઈ પણ સીટ ઉપર ચાલુ સાંસદ હાજર નહીં રહે. કઈ પ્રકારનો મેસેજ?
જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ કેન્દ્રમાં એક યોજના બની છે કે પાર્ટી સંગઠનના આધાર ઉપર તાકાત જે સંગઠનની છે અને માન્ય નરેન્દ્રભાઈએ જે પ્રકારે વિકાસના કામો કર્યા છે, તો માન્ય નરેન્દ્રભાઈ જ્યારે વિશ્વનું નેતૃત્વ આજે ભારત દેશને મળ્યું છે ત્યારે આજે પ્રત્યેક વ્યક્તિ એ ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે ઉત્સુક છે. ત્યારે અને સંગઠનમાં કાર્યકર્તાની જે તાકાત છે ભારતીય જનતા પાર્ટી જોડે, એ સંગઠનના કાર્યકર્તાઓને આજે ગુજરાતના 26એ 26 લોકસભા કાર્યાલયના ઉદ્ઘાટન છે. પ્રત્યેક જગ્યાએ બધા જ સાંસદો પણ ઉપસ્થિત રહેશે, પ્રદેશના નેતાઓ પણ ઉપસ્થિત રહેશે, સંગઠન અને સરકારના આગેવાનો પણ ઉપસ્થિત રહીને આ પ્રત્યેક જગ્યાએ અહીંયાથી રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય જેપી નડ્ડાજી એ કાર્યાલયનું, ગાંધીનગર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરશે. એમની સાથે પ્રદેશ સંગઠન પ્રમુખ માન્ય સી.આર. પાટીલ સાહેબ અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આ ત્રણેય લોકોની ઉપસ્થિતિમાં અહીંયા કાર્યાલયનું ઉદ્ઘાટન થશે અને સંબોધન થશે. એ 26એ 26 લોકસભામાં ત્યાં આગળ લાઈવ થશે અને એ રીતે 26એ 26 કાર્યાલયો આગામી લોકસભાની તૈયારી માટે અત્યારથી જ કાર્યાન્વિત થાય એ પ્રમાણેની કેન્દ્રની યોજના હતી અને એ પ્રમાણે આજે કાર્યાલયની શરૂઆત થશે.
દલિત દીકરીના હસ્તે કળશ મૂકવો, શું મેસેજ?
હંમેશા અમે તો સમરસતામાં માનવાવાળા લોકો છીએ અને જ્યારે ગાંધીનગર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે ત્યારે બંને દીકરીઓ તૃપ્તિબેન અને રોશનીબેન, આ બંને દીકરીઓ એક 9 વર્ષની અને એક 7 વર્ષની આ દલિત દીકરીઓ છે અને આ વિસ્તારની જ, એમના હાથે આજે કુંભ મૂકવામાં આવશે અને કાર્યાલયનું ઉદ્ઘાટન પણ કરવામાં એમના હાથે આવશે.